એ ક્યાં છો તમે?
બહાર છો, બહાર.
પણ બહાર ક્યાં છો તમે?
કીધું ને, બહાર છો.
પણ કઈક નામ પત્તો હોય ને, ક્યાં છો?
ઓફિસે હોય, બીજી ક્યાં હોય?
તમારો અવાજ કેમ આવો થઈ ગયો?
થાક બહુ લાગ્યો છે.
પણ તમે કઈ ખાધું જ નથી ખાધું?
જમી લીધું મેં, એમ તો ખાઈ લીધું પેટ.
હું ખાધું?
એ બારા નીકળી જજો. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ત્રણ પ્રકારના ભોજન છે, સાત્વિક, તામસી અને રાજસી. એ જે સાત્વિક દાળ ભાત, ખીચડી કઢીને બાજરાના રોટલા ખાતા હતા ને, એ વડીલોના અવાજ એવા હતા. આ ગામના ચોકમાં જ્યારે નવરાત્રી આપણે થતી અથવા તો હરિદ્વાર, ઋષિકેશથી ચાર ધામની યાત્રાઓથી વડીલો આવતા, તે ગામમાં ધોકડ બાંધીને હામૈયા કરતા હતા.